જૂનાગઢના માણાવદરના શ્રીનાથજી સોસાયટીમાં આવેલા એક મકાનમાં અગાસી પર ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે. બીજા માળે ઈંડા મૂક્યા એટલે આ વખતે વરસાદ સારો પડશે તેવું હાલ લોકોનું અનુમાન થવા પામ્યું છે.
ચોમાસું નજીક આવતાની સાથે વરસાદ કેવો થશે એની ચર્ચાઓ થવા માંડી છે. ખેડૂતો અથવા જેઓની નિર્વાહ ખેતી ઉપર છે એવા વ્યક્તિ વરસાદના સાચા ખોટા અનુમાન લગાવતા હોય છે. ટીટોડી, આ ટીટોડીનો માળો, ઈંડા, બચ્ચાઓ બધાનું સ્થાન પોઝિશન જોવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ટીટોડીના ચારે ઈંડા સરખી દિશામાં હોય તો ચોમાસાને ચારે મહિના વરસાદ સારો થાય છે. ચોમાસાની શરૂઆતમાં જ્યારે વરસાદ ખેંચાણ થાય ત્યારે જ્યાં સુધી ટીટોડીના ઈંડા નદીના પટમાં હોય ત્યાં સુધી વરસાદ ન થાય અથવા નદીમાં પૂર ન આવે તેવી ઊંચી જગ્યાએ ઈંડા મૂકેલા હોય તો વરસાદ વધારે થાય અને ચોમાસા પહેલાં ઈંડામાંથી બચ્ચા થઈ મોટા થઈ ગયા હોય છે અને શરૂઆતનો વરસાદ વહેલો થાય એવું માનવામાં આવે છે.
મારું ગામ માણાવદર છે. કાળુભાઈ માકડિયા મારું નામ છે. મારી અગાસી ઉપર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે, તો ચોમાસાના 4 મહિના સારો વરસાદના સંકેતો એવી માન્યતા છે. જો નદીના પટમાં એ ઈંડા મૂકે તો વરસાદ ઓછો થાય એવી માન્યતા છે. તો મારી અગાસી ઉપર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે.
હાલમાં પણ આવું જ જોવા મળી રહ્યું છે. વરસાદને હવે થોડીક જ વાર છે ત્યારે અત્યારે ઈંડા અને બચ્ચા જોવા મળી રહ્યા છે. એ જોતાં એવું કહી શકાય છે કે આ વર્ષે વરસાદ વહેલો થાય, પરંતુ મનુષ્ય ગમે તેટલું ગણિત લગાવી લે, કુદરતની ગતિ ન્યારી છે. તે ધારે તો પાયમાલ કરી મૂકે અને ધારે તો માલામાલ કરી દે છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.